આ ભાઈ ભેહું ફાટ્યું હોય ને અહીંયા હગડ જોવા મળી ગયા છે સવાર સવારના પોરમાં. આ એટલે ગઈકાલના છે, આજના નથી. એ મારશો હું એ મારવાની હો, ડખો થઈ જાય સવાર સવારમાં. હા, એમ ખોટું વાયડાઈ નહીં કરવાની. હાલ બોડી, આપણે નહીં બીવાનું, એવા એવા મોટા માથા તો આવ્યા કરે. હેલો મિત્રો, તો યાર વેરી ગુડ મોર્નિંગ અને જય દ્વારકાધીશ. યાર કેમ છો બધા? ફરી એક નવી સવાર અને નવા દિવસ સાથે તમારું બધાનું હૃદયપૂર્વક સ્વાગત છે. હા, મારું નામ છે અજય અને આપણે સવાર સવારમાં તમને ખબર પડી ગઈ છે સવાર સવારમાં આપણે શું કરવા જઈએ છીએ, ભે શું સારવા જઈએ છીએ. લ્યા તમ તમારા હે ને ટાઢોળું મીઠું છે થાવાન પાણી મળ્યા ફૂકાવા જેવું કે તમે જોયું એ મુજબ. 19 નવેમ્બર હે, ટૂંક જ સમયમાં હવે આપણે 2025માં પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ. હું કેવું લાગે બાપેલ તને? આશા છે કે તને બહુ સારું લાગતું હે. તો હાલો બ્લોગની શુભ એવી શરૂઆત કરીએ. આજ ભાતા નથી ખંભે એનો મતલબ એ નથી કે ભેહું નથી સારવાની, સારવાની છે, પણ આપણે બપોરે ઘરે વહી આવવાનું છે. પ્રસંગોપાત ક્યારેક ક્યારેક રહેવું પડે ને. આજ ઘેર રહેવાનું છે, આજ આમ પાહેરું નથી જવાનું. પાહેરું એટલે કે આખો દી સવારમાં જવાનું, સાંજે આવવાનું, એવો પ્રોગ્રામ આજનો છે નહીં. તો આજે બપોર ઢોકળા એટલે આગળ 2 જ કલાકમાં ઘેરે વ્યા જાવ. અત્યારે 7, 8:30 જેવું થયું છે અને સુરજ દાદા નીકળતા આવે છે. સુરજ દાદા પહેલાં આજ આપણે ઘર બહાર નીકળી ગયા. ભલા માણા એમ થોડા કાંઈ આપણે ઉતાવળા છીએ. હા બાપે, આગળ હાવજના હગડ દેખાણા, કાલના હોય કે આજના ખબર નથી, લગભગ આજના હશે વિશે મને એવું લાગે. કાલના હોય તો તો ભેહું શું કહેવાય ઓલું વીખી નાખ્યા હોય હાલી હાલી. હગડ આજના જ હતા અને ભેહું વાહે જોચ્યું આવી ગયું. આ બધું હોય પણ કે ન પણ હોય કે ન હોય તો વધારાનું હોય તો તમને હું દેખાડી દઈ. વાહ, ખૂબ સરસ. લ્યો હઈને ટાઢી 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 હવા આવે ને હઈને ભેહું આળા કરક્યું કરક્યું હાલે. ઓ હા વાળ હોડ્યું. એમાં જેદુના ઘેરે રાખવા મળ્યા તેદુની તો હિમમાં હાલક્યું જ ના. બાકી આ ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ ઉપર આંટો મારજો, 2-3 આઈડી છે આપણે ઇન્સ્ટાગ્રામમાં, બધાની લિંકો Description માં છે. હલે મજાક બિલકુલ નહીં હવાર હવારમાં. પેલો ને પડ્યો હગો નહીં થાય. આ લો કાળો નહીં થોડું હાર્યું ના થઈ ગયું, હાટકા મીડ્યા દેખાવા. એ ખાવ કાંઈક ખાવ એ. વાહ, મસ્ત એમ. હવે પક્ષીઓનો કલબલાટ ને ભેહુની ધબધબાટી ને બહ બહાટી ને બળિયાની બહ બહાટી ને એવું બધું બોલે છે ગીરમાં હવાર હવારમાં જ તે. સારું હાલો, તમે સબસ્ક્રાઈબ કરો તો હું તમને આજના સીન દ્રશ્યો અને માહોલ ને એ બધું અમારું રૂટીન જીવન અને લાઈફસ્ટાઈલ વ્લોગ બતાવું. વાહ, લાઈફસ્ટાઈલ વ્લોગ કહેવાય ને, લાઈફસ્ટાઈલ વ્લોગ બતાવી દઉં. વાહ, જો મિત્રો યાર, 10:45 આસપાસ ખાડો ફરી વખત નીકળી ગયો છે ઘર બાજુ. એટલે ફરી વખત એટલે ધીમા પહેલી વખત જ ઘેરે જાય છે. ફરી વખત હું ફરી વખત. હલો, આપણે પણ નીકળીએ. વાહ, ધરાઈ રહ્યું હું. હા, ભૂરીને તો ઓગાળ્યું જાય. વાહ, હાલો એ વાત ઘેરે બે જાય. મિત્રો યાર, તો 3:30 આસપાસ પછી ખાડું ને કાઢ્યું બહાર હોય એકદમ ફ્રેશ કરવા. યાર એકદમ આરામ જ કરાવ્યો. આ બધો રીંગણી નાખી તે હુકાઈ ગઈ છે, બધું વળ ખાય છે, ભલે ખાચ્યું આજ વળ. હવે આને એક દી આરામ કરવા દેવો છે. હા, આજ તો પેટ તો ખાલી રહે પણ મજા આવી જાય, એના સ્નાયુ મજબૂત થઈ જાય. જો બાકી આ તડકો બડકો કાંઈ લાગતો નથી હવે. ભલે ખાચ્યું રીંગણી, આપણે બેઠા અહીંયા, આપણે યાદ પોરો થઈ જાય.
2,000 years later.
હું સહી તું જાગી ગયો તું? બહુ વેલો રાખ, ભણવા કેદી જવું હવે? કાલે જ નીકળી જવું છે એમને? એટલે ભાઈ યુ તો અમારે જાગી જાય 6-6 વાગ્યામાં, સાંડલો બાંડલો કરીને ચાર થઈ જાય, એમ કઈ ન હોય હાવ. મિત્રો યાર, તે આજે થઈ ગયો છે બીજો દિવસ હો. અને હા, એ મસ્ત મજાનો પેટો આ પંજાબી જેવો હું કહેવાય આખો લાગુ છું. પાખડી પહેરી લીધી છે અને ખાડોને કરી દીધું વેતું ફરી વખત. ગઈકાલે તો કાંઈ લાંબુ શૂટિંગ કર્યું નહીં, મેં કીધું આજમાં એ વ્લોગની સમાપ્તિ કરી નાખશું આપણે. વાગવાની વાત કરીએ તો 7 વાગીને 11 મિનિટે, આજ તો ભાઈ 6:45 વાગ્યાના કાઢી નાખ્યા છે. વહેલા હેર તો પછી વહેલા હેર કાઢી નાખવા ગયું સરવા માટે ભેહું નહીં એની વાત કરું. બાકી હા, પાણી આવે કંઈક છે તે તમને ખબર જ છે, ભૂરી આળા મળતી મળતી હેલી આવે છે. અને હાવજના હવાડા છે આ બાજુ બે, સવારમાં ખડકી આવ્યા હતા વહેલા વહેલા. તો આમાં હોવાની પૂરેપૂરી શક્યતાઓ છે, હોય તો તમને દેખાડી, ન હોય તો એ નહીં દેખાડી. હાલો બાકી નીકળી જાય હવાર હવારના પહોરમાં. હે ને પક્ષીઓ જાગે એ પેલા આપણે જાગીને નીકળી જશે કા. અલે ઢુમડી, અમારે બે તો ઢુમરું છે ભાઈ, બે અઘરી વિકેટું. એકને હૈયા સડાવીને બીજી ભૂલાઈ જાય, બીજીને હૈયા સડાવી તો પેલી ભૂલાઈ જાય, એવી બે લખણની હમ્યું.
હું જોવે ભે, હું આમ જોવે તો મને તો હાવ જ દેખાય બધે. અલે ટીલુડી એડી આળા બહુ કરે, કાલનું ભૂખ્યું છે તોય. એટલે જો હું કહેતો છો ને, લખણની હમી એટલે લખણની હમી. યાર અલે એ ગભી, આ નામ છે ગભી. હાલ ભૂરી ભૂરી ભૂરિયો ક્યાં જાહે ભૂરિયો પણ. જોઈ લો અમારું લાઈન અપ હો ભાઈ. એ તો હમણાં તો આગળ ગયું છે, હાલવું જો હે આમાં આગળ, આમાં હાવજ ને અત્યારે ક્યાંક હવાર હવારમાં નાસ્તો ન કરી નાખે. હા, ઢુમર બગલાવો આવી જાય, એનો ટાઈમ થાય એટલે એનો મોડું કરે. એટલે ખાડો ઉપડ્યું નેરા બાજુ હો, પછી 10:15 આસપાસ. હાલો તો હમણાં ભાઈ ઉતરી જાય પાણી બાજુ હો. વાતાવરણ પણ એક નંબર છે. હું અલે કેડી હારું હાલો, એ વાતો પર આપણે વીડિયો કરી નાખીએ પૂરો, પછી આ બહુ લાંબો થઈ જાય. આજનો પાછો અમારે અલગથી શૂટ કરવાનો હોય ને યાર. વીડિયો મજા આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખજો. જો કે આજ તો 7-8 મિનિટનો જ વ્લોગ બન્યો હોય છે, પણ જેવડો બન્યો હોય એવડો. આપણે મળીએ કાલ નવા વ્લોગમાં યાર. આ તડીકો આમો પડે ને ત્યાં સુધી આપણા વ્લોગ જોતા રહો ને સબસ્ક્રાઈબ કરી નાખજો. હા.